Patel Jaydeep Ranjitbhai છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજે મેં આ ટીએમને જોયું અને મારા સર જેઠવા મનીષભાઈ, એને મને આ શીખવાડ્યું તો મને ખૂબ જ સરસ લાગ્યું. જો, આ હુ એટલે કોણ, તો આપણને એમ થાય કે હુ એટલે આપણે જવાબમાં લખવું શું? તો આપણને એમ થાય કે આપણે કન્ફ્યુઝ થઈ જાય. તો આપણે વ્યક્તિનું નામ, Who is your best friend? તો આપણા બેસ્ટ ફ્રેન્ડ હોય એનું નામ લખી નાખવાનું. Who is your best friend? તો My best friend is Harsh. એવી રીતે નામ લખી નાખવાનું. વેર વેર તો ક્યાં, તો સ્થળ. તો where where do you live? તો તમે ક્યાં રહો છો? તો હું લાખણકામાં રહું છું. વેન એટલે ક્યારે, તો આપણે સમય બતાવવાનો છે કે આપણે કેટલા વાગે, એવી રીતે. તો When is your birthday? તો આપણો બર્થડે ક્યારે છે? તો My birthday is ten ten two thousand ten. Why શા વાય એટલે શા માટે, કારણ કારણ બતાવવાનું છે. વાય એટલે કારણ આપણે બતાવવાનું છે. તો Why are you angry? તો તું ગુસ્સે ક્યારે થયો હતો, શા માટે થયો હતો, તું ગુસ્સે શા માટે થયો હતો, એવી રીતે આપણે જવાબ લખી નાખવાનો. વોટ વોટ એટલે શું, એમાં વસ્તુનું નામ આવશે. What is your name? તો My name is Jaydeep.